સાંજનો સમય થાય ને એટલે કંઈ ને કંઈ nasto ખાવાની તો ઈચ્છા થતી હોય, તો આજે આપણે એકદમ ગરમા ગરમ સુપર ટેસ્ટી કોથમીરનો nasto તૈયાર કરશું કે જેને ચા કે પછી ચટણી જોડે ખરેખર ખાવાની બહુ જ મજા આવશે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે એક પેસ્ટ બનાવી લઈએ. તો મિક્સર બાઉલમાં તીખાસ મુજબ લીલા મરચાં, થોડી લસણની કળીઓ અને બે નાના ટુકડા જેટલું આદું એડ કરીને તેને ક્રશ કરી લેશું. હવે આપણે બનાવીએ છીએ kothmir vadi, એટલે કે કોથમીરનું પ્રમાણ તો આમાં વ્યવસ્થિત જ લેવાનું. તો અહીંયા મેં એક બાઉલ જેટલી કોથમીરને ઝીણી સમારીને લઈ લીધી છે. તો હવે આ કોથમીરમાં આપણે બધો હવે જ એડ કરી દઈશું. તો સ્વાદ મુજબ મીઠું, આગળ આપણે લોટ પણ એડ કરવાનો છે, તો મીઠાનું પ્રમાણ આપણે એ મુજબ રાખશું. તેમજ થોડો ધાણા જીરું પાવડર, હળદર પાવડર, તીખાસ મુજબ લાલ મરચું. હવે આમાં તો ગળપણ અને ખટાશ હોય ને તો જ ખાવાની મજા આવે, તો એટલા માટે થોડી ખાંડ અને ત્યારબાદ લીંબુનો રસ એડ કરી દઈશ. ત્યારબાદ સફેદ તલ, એકદમ થોડો એવો ગરમ મસાલા પાવડર અને ત્યાર પછી આદુ મરચાં અને જે લસણની પેસ્ટ હતી તે એડ કરી દઈશું. સાથે થોડી હિંગ એડ કરીને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અને મિક્સ કર્યા પછી હવે આપણે તેમાં લોટ એડ કરવાના છે. તો 1 કપ જેટલો ચણાનો લોટ, તો અહીંયા તો ઝીણો ચણાનો લોટ હોય ને એ જ વાપરવાનો છે. ત્યારબાદ 1/3 કપ એટલે કે અબાઉટ 3થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશ. આમ આવી રીતે ચોખાનો લોટ એડ કરશો ને તો તેના લીધે આ રેસિપી એકદમ ક્રિસ્પી એવી જ બનશે. હવે તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈને બધું જ એકવાર મિક્સ કરી લેશું. અને એકવાર મિક્સ થઈ જાય ને પછી આપણે તેમાં પાણી એડ કરી દઈશું, કેમ કે કોથમીરમાં જ આપણે બધા હવે જ મસાલા એડ કરી દીધા છે, તો તેમાં થોડું મોઇશ્ચરનું પ્રમાણ તો રહેશે જ. તો આવી રીતે એકવાર મિક્સ કરી લેશું ને તો પાણી કેટલું ઉમેરવું ને એનો આપણને અંદાજ આવે. તો અહીંયા બહુ ઢીલોય નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતનો આપણો અહીંયા લોટ તૈયાર છે. તો હવે સ્ટીમરની પ્લેટ ઉપર થોડું તેલ લગાવી લઈશ અને જે લોટ તૈયાર કરીને રાખેલો છે ને તેને સારી રીતે સ્પ્રેડ કરી દેશું. અહીંયા તો લોટમાં ધ્યાન રાખવાનું એ જ કે બહુ વધારે પડતો કઠણ ના લાગે અને બહુ એકદમ ઢીલો પણ ના થઈ જાય, બસ આવી રીતે ઇઝીલી સ્પ્રેડ થઈ જાય ને એટલો જ. અને લોટ એકદમ સરસ સ્પ્રેડ થઈ જાય ને પછી ઉપરથી પણ થોડા તલ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો આ લોટને આપણે બાફવાનો છે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અબાઉટ 15થી 20 મિનિટ સુધી આપણે તેને સ્ટીમ થવા દેવાનો. તો ત્યાં સુધીમાં આપણે એકદમ ફટાફટ એવી ચટણી તૈયાર કરી લઈએ. તો મિક્સર બાઉલમાં થોડી કોથમીર, લીલા મરચાં, થોડા ફુદીનાના પાન, લીંબુનો રસ, આખું જીરું તેમજ સ્વાદ મુજબ મીઠું અને વળી અહીંયા તો લીલું લસણ અને સૂકું લસણ બેઉ લસણને ચટણીમાં એડ કરીશ, પણ જે હાજરમાં હોય ને એ ઉમેરવું. તો હવે તેમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરીને પીસી લેશું. તો અહીંયા આપણી સુપર ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. અને આ બાજુ લોટ પણ એકદમ સરસ એવો બફાઈ ગયો છે, તો એકવાર ચેક કરી લઈએ. અને હવે તેના એકદમ મીડિયમ સાઇઝના પીસીસ કરી લેશું. આમાં તો કેવું કે જ્યારે આપણે લોટને બફાવા રાખીએ ને ત્યાર વખતે જ એકદમ પતલો એવો સ્પ્રેડ કરવો, જેથી કરી vadi આપણી એકદમ પતલી એવી થાય. એટલે કે જ્યારે આપણે તેને સેલો ફ્રાય કે પછી ડીપ ફ્રાય કરીએ ને તો ખાવામાં એકદમ ક્રિસ્પી એવી જ લાગે. હવે આ વડીને આવી રીતે બાફેલી ખાવી હોય ને તો પણ એકદમ ટેસ્ટી એવી જ લાગશે, પણ તેને સેલો ફ્રાય કે પછી આવી રીતે ડીપ ફ્રાય કરવાથી એકદમ ક્રિસ્પી એવી બનશે. તો આમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે તેને તળી લેશું. અને હા, vadi તો આપણી અહીંયા બફાયેલી છે, તો તળાતા તો બિલકુલ વાર નથી લાગતી. તો બસ આવી રીતે ઉપરથી થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ને એટલે આપણે તેને કાઢી લેશું. તો કંઈક ગરમા ગરમ અને બહુ જ ઓછા તેલથી બનાવેલું કંઈ ખાવું હોય ને તો આ vadi તો બફાયેલી પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો ખરેખર ખાવાની મજા પડે તેવી સુપર ક્રિસ્પી kothmir vadi બનીને તૈયાર છે. તો તમે જરૂરથી આ રેસિપી ટ્રાય કરજો. જો તમને આ રેસિપીનો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.